નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, જેમ કે ઠાકોર ફેમિલીના મેમ્બર કરણભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ દોસ્તો તેમની યાદો આપણને હંમેશા રડાવી દે છે, કારણ કે દોસ્તો તેમના માટે એક ભાઈએ જેમ કે દોસ્તો જોરદાર ગીત ગાયું છે. તમને હું એ ગીત હું સંભળાવવાની કોશિશ કરી તો તમે જુઓ.
હું કાજલ ને મેલી રે નો ધારી, વિદાયો લીધી ચમયણ ધારી. કાજલ ને મેલી રે નો ધારી, વિદાયો લીધી ચમયણ ધારી. હો ઠાકોર ફેમિલીમાં દાડો કાળનો, માથે પડ્યો ડુંગર દુઃખનો. આયો દાડો કાળનો, માથે પડ્યો ડુંગર દુઃખનો. આજે કરણ જીવિના હોનો પડ્યો મોબારો ઘરનો.